કેમ છો વિદ્યાર્થી મિત્રો? Gyan Seva ચેનલમાં હું ajay limbadiya આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. જો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો અને તમારા મિત્રોને આ વિડીયો શેર કરી દેજો. અને આગલા જે સ્વાધ્યાય છે આપણી ચેનલ પર મુકાઈ ગયા છે, જો પ્લેલિસ્ટમાં જઈ તમે તે જોઈ શકો છો. ચાલો, તો આપણે આ વિડીયોમાં દાખલા નંબર પંદર જોવાના છે. તો ચાલો દાખલા નંબર પંદરની શરૂઆત કરીએ. સ્વીટી એક લંબચોરસ સ્વીટી એક ચોરસ બાગ ફરતે દોડે છે. શું કીધું છે? સ્વીટી છે એક ચોરસ બાગ ફરતે દોડે છે, જેની એક બાજુનું માપ કેટલું છે? પંચોતેર મીટર છે. અને એ જ રીતના બુલબુલ છે એક લંબચોરસ બાગ ફરતે દોડે છે. શું કીધું? સ્વીટી છે એક ચોરસ બાગ ફરતે દોડે છે, જેનું માપ પંચોતેર મીટર છે. એ જ રીતના બુલબુલ છે એ લંબચોરસ બાગ ફરતે દોડે છે, જેની લંબાઈ સાઠ મીટર અને પહોળાઈ પિસ્તાલીસ મીટર છે. કોણ ઓછું અંતર દોડે છે એ આપણે મેળવવાનું છે. તો સૌપ્રથમ શું મેળવવું પડશે? બંનેની પરિમિતિ આપણે મેળવવી પડશે. શું મેળવવું પડશે? પરિમિતિ. કેમ? કારણ કે ફરતે દોડે છે ને એટલે એટલે ચોરસ બાગની ફરતે એક દોડે છે, એક લંબચોરસ બાગની ફરતે દોડે છે. ચાલો, તો અહીંયા લખશું સ્વીટી એક ચોરસ બાગની ફરતે દોડે છે, જેની જેની એક બાજુનું એક બાજુનું માપ માપ કેટલું છે? પંચોતેર મીટર છે. ચાલો, એનું માપ કેટલું છે? પંચોતેર મીટર. ચાલો, તો ચોરસની પરિમિતિ એનું સૂત્ર શું થશે? તો ચાર ગુણ્યા બાજુની લંબાઈ. ચાલો, તો લખશું આપણે કે તેથી ચોરસની પરિમિતિ બરાબર ચાર ગુણ્યા શું થશે? બાજુનું માપ, એટલે કે બાજુનું માપ, એક બાજુનું માપ, બાજુની લંબાઈ અથવા માપ. તો ચાર ગુણ્યા કેટલા થશે? પંચોતેર થશે. ચાર ગુણ્યા કેટલા થશે? પંચોતેર થશે. તો કેટલા થશે? પંચોતેર દુ દોઢસો, દોઢસો દુ ત્રણસો, એટલે પંચોતેર ચોક કેટલા થશે? ત્રણસો. કેટલા થશે? ત્રણસો મીટર. ચાલો, આ ત્રણસો મીટર આપણને શું મળી ગઈ? ચોરસની પરિમિતિ મળી ગઈ. એટલે એનો મતલબ એમ થયો કે સ્વીટી છે ને એ ત્રણસો મીટર દોડે છે. કેટલું? ત્રણસો મીટર દોડે છે. તો અહીંયા લખશું કે સ્વીટી ત્રણસો મીટર દોડે છે. ચલો રેડી, સ્વીટી છે એ ત્રણસો મીટર દોડે છે. હવે એ જ રીતના આપણે બુલબુલની બુલબુલ એક લંબચોરસ બાગ ફરતે દોડે છે, જેની લંબાઈ સાઠ મીટર અને પહોળાઈ કેટલી છે? પિસ્તાલીસ મીટર છે. ચાલો, જેની લંબાઈ કેટલી આપી દીધેલી છે? સાઠ મીટર અને પહોળાઈ છે પિસ્તાલીસ મીટર. તેથી ચાલો લંબચોરસની પરિમિતિ, લંબચોરસની પરિમિતિ બરાબર શું થશે? બે કૌંસમાં લંબાઈ પ્લસ પહોળાઈ. શું થશે? તો કે બે કૌંસમાં લંબાઈ પ્લસ પહોળાઈ. ચાલો, લંબાઈ પ્લસ પહોળાઈ આ રીતના લખી નાખ્યું છે. ચાલો, આ બે એમને એમ, લંબાઈ કેટલી આપેલી છે? સાઠ, પહોળાઈ કેટલી છે? તો કે પિસ્તાલીસ. આ બે એમને એમ, લંબાઈ સાઠ ચાલીસ એટલે સો અને એકસો ને પાંચ, એકસો પાંચ દુ કેટલા થશે? બસો ને દસ. કેટલા થશે? બસો ને દસ મીટર. આ શેની મળી ગઈ? જે બુલબુલ જે બગીચો છે લંબચોરસ એને દોડે છે, તો બુલબુલ છે, બુલબુલ બસો ને દસ મીટર દોડે છે. શું કરે છે? જ્યાં બુલબુલ છે એ બસો દસ મીટર દોડે છે, તો ત્રણસો મોટા કહેવાય કે બસો દસ? તો કે ત્રણસો મોટા કહેવાય અને બસો ને દસ કેવા કહેવાય? નાના કહેવાય. ચાલો, અથવા તમને એમ થાય આ ત્રણસો મોટા કહેવાય, આ ત્રણસો મોટા કહેવાય બસો દસ કરતા. પરંતુ આપણને શું પ્રશ્ન પૂછ્યો છે? જો કોણ ઓછું અંતર દોડે છે? આપણે કોણ ઓછું અંતર દોડે છે? તો કે બુલબુલ ઓછું અંતર દોડે છે. કોણ દોડે છે? બુલબુલ ઓછું અંતર દોડે છે. એ રીતના આપણે કહી શકીએ, અથવા રહેવા દેવું હોય તો ચાલે. આમ સ્વીટી કરતા બુલબુલ ઓછું અંતર દોડે છે. ચાલો રેડી. જે આ બુલબુલ છે એ આ સ્વીટી કરતા આ સ્વીટી કરતા બુલબુલ છે એ ઓછું અંતર દોડે છે. એ જ આપણે આમાં માંગ્યો હતો આપણી પાસે પ્રશ્નનો જવાબ. ચાલો દાખલા નંબર સોળ જોઈએ. શું આપ્યો છે દાખલા નંબર સોળ? કે નીચેની દરેક આકૃતિની પરિમિતિ કેટલી છે અને તમારા જવાબ પરથી તમે શું અનુમાન કરી શકો છો. એટલે સૌપ્રથમ આ ચારે ચાર આકૃતિ આપેલી છે, એની આપણે પરિમિતિ મેળવવાની છે અને એના પરથી આપણે શું અનુમાન કરી શકીએ છીએ એ આપણે કહેવાનું છે. ચાલો સૌપ્રથમ અહીંયા જુઓ, પેલી આકૃતિ એ, એમાં બધી જ બાજુના માપ સરખા છે એટલે પચીસ પચીસ સેમી આપેલા. શું આપેલો છે? આ જે આકૃતિ છે એ શેની આકૃતિ છે? તો કે ચોરસની આકૃતિ છે. શેની છે? ચોરસની. તો અહીંયા લખવાનું, અહીંયા એ કરીને લખીએ કે એ અહીં ચોરસની આકૃતિ છે. ચાલો રેડી. અહીં ચોરસની આકૃતિ છે જે પેલી એ છે એમાં. હવે આપણે શું મેળવવાનું છે? પરિમિતિ. તો આપણને ખબર છે કે પરિમિતિ તો લખીએ ચોરસની પરિમિતિ બરાબર ચાર ગુણ્યા બાજુનું માપ થાય આવું. તો કે ચાર એમ ને બાજુનું માપ કેટલું છે? પચીસ. તો પચીસ સો કેટલા થાય? સો સેમી. આ જે મળ્યું એ આપણને શું મળ્યું? આ શું મળ્યું આપણને? ચોરસની પરિમિતિ મળી ગઈ. શું મળી ગયું આપણને? ચોરસની પરિમિતિ. હવે બી આકૃતિ જોઈએ. આ જે બી આકૃતિ છે અહીંયા જો આ શું આપેલું છે? શેની આકૃતિ તમને દેખાય છે? તો કે લંબચોરસની. તો અહીંયા લખી નાખવાનું, અહીં લંબચોરસની આકૃતિ છે. ચલો રેડી. આ લંબચોરસની આકૃતિ છે. તો આપણને તેથી લંબચોરસની પરિમિતિ બરાબર શું થાય? બે કૌંસમાં લંબાઈ પ્લસ પહોળાઈ. ચલો બે એમ નહીં, લંબાઈ કેટલી આપી દીધેલી છે? તો આ ચાલીસ સેમી આપ્યું છે એ લંબાઈ છે અને પહોળાઈ કેટલી છે ઉપરની તરફ? એ દસ. તો ચાલીસ ને દસ કેટલા થઈ જાય? પચાસ. આ પચાસ, પચાસ ગુણ્યા બે એટલે કેટલા થઈ જાય? સો સેમી. ચાલો આની પણ પરિમિતિ આપણને કેટલી મળી ગઈ? સો સેમી. કેટલી મળી ગઈ? સો સેમી. ચાલો હવે સી ની જોઈએ. સી શું આપેલું છે? ત્રીસ સેમી, વીસ સેમી, એટલે લંબચોરસ આપેલો છે. તો અહીં લખવાનું, અહીં લંબચોરસ, લંબચોરસની આકૃતિ છે, આકૃતિ છે. ચલો, આ લંબચોરસની આકૃતિ છે, તો તેથી લંબચોરસની પરિમિતિ શું લખવાનું? લંબચોરસની પરિમિતિ બરાબર શું લખશું? બે કૌંસમાં લંબાઈ પ્લસ પહોળાઈ. બે એમના એમ. લંબાઈ કેટલી આપેલી છે? તો કે ત્રીસ સેમી. આ જે લંબાઈ છે એ કેટલી છે? ત્રીસ સેમી. પહોળાઈ જે આપેલી છે આ વીસ સેમી. તો ત્રીસ ને વીસ પચાસ, આ બે એમના, તો પચાસ દુ કેટલા થઈ જાય? સો. તો સો સેમી. આ શું મળ્યું? એની પરિમિતિ. આ શું મળી ગયું? પરિમિતિ. ચાલો, હવે ડી જોઈએ. અહીંયા શું આપેલી છે? આ શેની આકૃતિ આપેલી છે? શેની દેખાય છે? તો કે ત્રિકોણની. તો અહીંયા લખવાનું, અહીં ત્રિકોણની આકૃતિ છે. શેની છે? ત્રિકોણની આકૃતિ છે. તો શું લખવાનું? ત્રિકોણની પરિમિતિ બરાબર શું લખવાનું? બધી જ બાજુઓના માપનો સરવાળો. તો પરિમિતિ બરાબર બધી જ બાજુઓના માપનો સરવાળો. ચલો, રેડી? બધી જ બાજુ એટલે કેટલી છે? ત્રીસ પ્લસ ત્રીસ પ્લસ ચાલીસ, એટલે ત્રીસ ત્રીસ ચાલીસ સાઠ, સાઠ ને ચાલીસ સો. આ સો સેમી. ચાલો, હવે આ બધી જ આકૃતિ પરથી, એટલે કે તમે જે પરિમિતિ મેળવી એના પરથી તમે શું અનુમાન કરી શકશો? તો અહીંયા લખવાનું છે અનુમાન. ચાલો, જો આ જે એ આકૃતિ હતી એની પરિમિતિ સો, બી માં સો, સી માં સો અને ડી માં પણ સો. એટલે આપણે કહી શકીએ કે અહીં આપેલી બધી જ આકૃતિની પરિમિતિ સરખી છે. કેટલી? અહીંયા લખવાનું, અહીં આપેલ બધી જ આકૃતિની પરિમિતિ સરખી, એટલે કે સો સેમી છે. કેટલી છે? સો સેમી છે. સરખી છે અને સો સેમી છે. ચલો, રેડી? જો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને વિડીયોને લાઈક કરવાનું ભૂલશો નહીં અને તમારા મિત્રોને પણ આ વિડીયો શેર કરજો. ચાલો, હવે સ્ક્રીનશોટ પાડવો હોય તો પાડી લો.
ચાલો દાખલા નંબર સત્તર જોઈએ. શું આપ્યો છે દાખલા નંબર સત્તર? કે અવનીત નવ ચોરસ ટાઇલ્સ ખરીદે છે, જેની દરેક બાજુની લંબાઈ એકના છેદમાં બે મીટર છે. તે ટુકડાઓને ચોરસ આકારે ગોઠવે છે. હવે શું કીધું? જે આ ચોરસ ટુકડો છે એની દરેકની બાજુની લંબાઈ કેટલી છે? એકના છેદમાં બે. એટલે કેટલી છે? એકના છેદમાં બે. એટલે જો આની એકના છેદમાં બે, આની એકના છેદમાં બે અને આની એકના છેદમાં બે. એ જ રીતના આની એકના છેદમાં બે, આની એકના છેદમાં બે, આની પણ એકના છેદમાં બે. એ જ રીતના આ બધાની એકના છેદમાં બે. ચાલો હવે જો અહીંયા શું પ્રશ્ન આપેલો છે કે આકૃતિ એકમાં ગોઠવણીની પરિમિતિ શોધો. ચાલો શું કીધું છે? જે આકૃતિ એક છે એની પરિમિતિ આપણે મેળવવાની છે. તો સૌપ્રથમ આપણે કોઈ પણ બાજુની પરિમિતિ મેળવવી અથવા કોઈ પણ કોઈ પણ જે ચોરસ આપેલો હોય, પંચકોણ આપેલો હોય, લંબચોરસ આપેલો અથવા કોઈ પણ આકાર આપેલો છે એની આપણે પરિમિતિ મેળવવી હોય તો આપણે સૌપ્રથમ શું કરવું પડે? એની જે બાજુ છે એની લંબાઈ આપણે મેળવવી પડે. એટલે અહીંયા જે આપણને આકૃતિ આપેલી છે અથવા ચોરસ જે આપેલો છે એની આપણે એક બાજુની લંબાઈ મેળવવી પડશે. શું કરવું પડશે? એક બાજુની લંબાઈ મેળવવી પડશે. ચાલો સૌપ્રથમ આપણે એક બાજુની લંબાઈ મેળવી લઈએ. શું લે મેળવી લઈએ? લંબાઈ. એટલે કે આ એ છે એ માટે જોઈએ કે ચોરસની ચોરસની એક બાજુની લંબાઈ, બાજુની લંબાઈ, એક બાજુની લંબાઈ મેળવવી હોય તો શું થશે? એક બાજુની તો એકના છેદમાં બે પ્લસ એકના છેદમાં બે પ્લસ એકના છેદમાં બે, શું થશે? આ બધા એકના છેદમાં બે છે એનો સરવાળો, ત્યારે જ આપણને આખી જે બાજુ છે એનો સરવાળો મળશે. ચાલો બધાના છેદ સરખા છે તો છેદ સમાન લઈ લો, ઉપર બધાનો સરવાળો. એક કેટલી વાર છે? ત્રણ વાર, તો ત્રણ ના છેદમાં બે. આ શું થઈ ગયું? બાજુની લંબાઈ મળી ગઈ. કેટલી છે? મીટર. હવે શું થઈ ગયું? આ આપણને મળી ગયું ચોરસની એક બાજુની લંબાઈ મળી ગઈ. હવે તો પરિમિતિ મેળવવી હોય તો કઈ રીતના? તો આપણને બધાને ખ્યાલ છે. તેથી ચોરસની પરિમિતિ બરાબર શું થાય? ચાર ગુણ્યા એક બાજુની લંબાઈ, બાજુની લંબાઈ. ચાલો ચાર ગુણ્યા, તો કે ચાર ગુણ્યા બાજુની લંબાઈ કેટલી છે? ત્રણ ના છેદમાં બે, છેદ ઉડાડો બે બે ચાર, તો ત્રણ દુ છ, તો છ મીટર મળી ગઈ. આપણને આ જે ચોરસ છે એની પરિમિતિ કેટલી મળી ગઈ? આ જે ચોરસ આપણને આપેલો છે એની પરિમિતિ કેટલી મળી ગઈ? છ મીટર. ચાલો હવે તમને એમ થાય આ રીતે નથી ખબર પડી, ન આવડે તો કઈ રીતના કરો? તો કે આ બધી જે બાજુ છે આ એકના છેદમાં બે, એકના છેદમાં બે, એકના છેદમાં બે, અહીંયા પણ એકના છેદમાં બે, અહીંયા પણ એકના છેદમાં બે, આ બધી જ બાજુ એકના છેદમાં બે છે.
જ્યાં તમને નવ ચોરસ આપેલા છે એની દરેક બાજુ બાજુ છે એ એકના છેદમાં બે માપની છે, તો બધાનો સરવાળો કરી નાખો તો પણ ચાલે. ચાલો, એ જ રીતના હવે શું આપણને આ એકની મળી ગઈ. હવે આ જે અવનીતે કરી હતી, શું કર્યું હતું? અવનીતે. એ જ રીતના બી સારીને આ આ જે એકની ગોઠવણી ગમતી નથી, એના આ જે એક છે એની ગોઠવણી નથી ગમતી, તે તેની પાસે ટાઇલ્સને ચોકડી આકારે એટલે કે બે માં ગોઠવે ગોઠવાવે છે. તેણે કરેલી ગોઠવણીની પરિમિતિ શોધો. હવે આની પરિમિતિ મેળવવાની છે. કઈ રીતના મેળવવાની છે? આની દરેક બાજુનું માપ કેટલું છે? તો કે એકના છેદમાં બે. અહીંયા પણ એકના છેદમાં બે, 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 એ રીતના. ચાલો, એ જ રીતના અહીંયા પણ એકના છેદમાં બે, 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 એકના છેદમાં બે, એકના છેદમાં બે, એકના છેદમાં બે, એકના છેદમાં બે. ચાલો, હવે છે શું કરવાનું છે? જો હવે જે આ બાજુ માપ છે ને એકના છેદમાં બે, હવે જે આ બે બાજુ છે, આ બે બાજુ એકના છેદમાં બે, અહીંયા હું લખું એકના છેદમાં બે, એકના છેદમાં બે, એ રીતના. ચાલો, તો અહીંયા લખી નાખીએ આપણે સૌપ્રથમ પેલા બી બી માટે સારીની સારીની કરેલ ગોઠવણીની પરિમિતિ શું મેળવવાનું છે? એની પરિમિતિ. ચાલો, બરાબર કઈ રીતના કરીશું? બરાબર અહીંયાથી શરૂઆત કરીએ. અહીંયાથી એકના છેદમાં બે પ્લસ આ એકના છેદમાં બે અને આ એકના છેદમાં બે, એકના છેદમાં બે પ્લસ એકના છેદમાં બે પ્લસ, ચાલો આ બંને આવી ગયું છે, આ એકના છેદમાં બે આવી ગયું, આ એકના છેદમાં બે અને આ એકના છેદમાં, એટલે કે આ આ બે આવી ગયું. હવે આ એક ને આ બે, એ બે લઈ લો, એકના છેદમાં બે પ્લસ એકના છેદમાં બે પ્લસ હવે આ એક, એકના છેદમાં બે પ્લસ હવે આ બંને એકના છેદમાં બે ને એકના છેદમાં બે, એકના છેદમાં બે. ચાલો, હવે આ બે આવી ગયો, હવે આ બે, આ બે એકના છેદમાં બે પ્લસ, ચાલો હવે અહીંયા પહોંચ્યા એટલે આ એકના છેદમાં બે પ્લસ હવે આ એકના છેદમાં બે અને આ એકના છેદમાં બે, બે વાર લખી નાખીએ, એકના છેદમાં બે પ્લસ એકના છેદમાં બે પ્લસ, ચાલો આ એકના છેદમાં બે, એકના છેદમાં બે પ્લસ એકના છેદમાં બે, ચાલો અહીંયા એકના છેદમાં બે પ્લસ આ એક અને બે, એક અને બે પ્લસ હવે આ એક અને બે, આ એક અને બે, આ એક ના છેદમાં બે પ્લસ એક ના છેદમાં બે. ચાલો રેડી, હવે થઈ ગયા અહીંયા સુધી. ગણવા ગણી જો, આ એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ. આ વીસ વાર લખ્યા છે. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ. ચાલો રેડી, વીસ. હવે જો બે બેન જોડી બનાવી દો, આ એકના છેદમાં બે અને આ એકના છેદમાં બે. એકના છેદમાં બે એટલે અડધું થાય, શું થાય? અડધું. અને આ એકના છેદમાં બે એટલે બીજું અડધું, એટલે એક થઈ ગયું. એ જ રીતના આ એકના છેદમાં બે અને આ એકના છેદમાં બે, એક થઈ ગયું. એ જ રીતના આ એક, આ એક, આ એક, આ એક, આ અને આ એક, આ એક, આ એક અને આ એક. ચલો રેડી, એને આપણે લખી નાખીએ સરવાળા સ્વરૂપ. એક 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 પ્લસ કેટલી વાર થશે? આ એક વાર, આ બે વાર, આ ત્રણ વાર, ચાર વાર, પાંચ વાર, છ વાર, સાત વાર, આઠ વાર, નવ વાર અને દસ વાર. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ. ચાલો રેડી, એટલે દસ નો સરવાળો કરશો તો કેટલા થશે? દસ મીટર થશે. કેટલું થશે? દસ મીટર. આ આપણો જવાબ. જો તમને આ એકના છેદમાં બે ન ખબર પડી હોય તો કઈ રીતના? જો આ એકના છેદમાં બે પ્લસ એકના છેદમાં બે, બંનેનો આધાર સરખો છે, એટલે સોરી છેદ સરખા છે, તો છેદમાં કેટલા લઈ લેવાના? બે. ઉપર એક પ્લસ એક એટલે કેટલા થાય? બે. બે ના છેદમાં બે, બે એકા બે એટલે એક આવશે. તો આ રીતના એકના છેદમાં બે આ બે ની જોડી કરશું એટલે એનો જવાબ કેટલો આવશે? એક. એટલે આ એક. ચાલો હવે સી, કઈ ગોઠવણીની પરિમિતિ વધારે છે? તો જો આ એની આ એની વધારે છે કે બે ની? તો જો કોની પરિમિતિ વધારે છે? તો કે બે ની, એટલે કે સારીની. આ અવનીતની છે. તો આપણે કહી શકીએ અહીંયા સી સારીની સારીની પરિમિતિ સારીની પરિમિતિ અવનીતની પરિમિતિ કરતા વધારે છે. સારીની એટલે કઈ? આ બે, આ બે નંબરની રહી અને અવનીતની કઈ? આ એક નંબરની, આ એક નંબરની પરિમિતિ છે. શારીની આ બે નંબરની અને અવનીતની આ એક નંબરની. ચાલો આટલો પેલા લખી નાખો. હજી ત્રીજો એક છ છેલ્લો ડી પ્રશ્ન છે એ આપણે પછી લખી નાખીએ.
ચાલો હવે ડી જોઈએ. આપણે એ, બી અને સી જોઈ ગયા છીએ. હવે ડી જોઈએ છે કે શું કે છે અવનીત? અવનીત વિચારે છે કે હજુ વધારે પરિમિતિ મળે તેવી કોઈ ગોઠવણી શક્ય છે. એમ કીધું છે કે અવનીત એવું વિચારે છે કે આ બંનેમાં આપણે જેટલી મળી એના કરતા હજી વધુ મળે એવી શક્ય છે. એટલે અવનીતે જે મળાવી એ કેટલી મળી? તો કે છ મીટર આપણને એની અવનીત, આ અવનીત છે એની પરિમિતિ મળે. તો હવે એ વિચારે છે કે બીજી શક્ય છે. તમે એનો કોઈ રસ્તો શોધી શકશો? શોધી શકો. ટાઇલ્સની બાજુઓ પરસ્પર પૂરેપૂરી મળવી જોઈએ, એટલે કે ટાઇલ્સને તોડી શકાય છે નહીં, એટલે ટાઇલ્સને તોડવાની છે નહીં. હવે જો એને આપણે બીજી રીતે પણ મેળવી શકીએ કે સીધી ગોઠવીને. શું કરવાનું? જે નવ ટાઇલ્સ છે એને આપણે સીધી ગોઠવીને પણ એ રીતના મેળવી શકીએ. જો આ રીતના, આ રીતના ટાઇલ્સને ગોઠવી દેવાની છે. ચાલો, તો કે આ એક ટુકડો, આ બીજો, આ ત્રીજો, આ ચોથો, આ પાંચમો, છઠ્ઠો, સાતમો, આઠમો, આ નવમો અને ચાલો નવ જ ટુકડા છે. કેટલી છે? નવ ચોરસ ટાઇલ છે. અને દરેકનું માપ કેટલું છે? તો કે દરેકનું માપ એકના છેદમાં બે, એકના છેદમાં બે, એકના છેદમાં બે. અને અહીંયા આનું પણ માપ કેટલું? એકના છેદમાં બે. હવે જો આ એક પ્રકારનો લંબચોરસ બની ગયો. શું બની ગયો? લંબચોરસ. હવે બધાનો સરવાળો કરવો હોય તો છેદ તો સરખા થઈ ગયા. છેદ કેવા છે? બધાના સરખા. એટલે આનું સાદુરૂપ તમે આપો એટલે કેટલું મળશે? અહીંયા સુધીનું માપ તો કે નવ ના છેદમાં બે મીટર. અને આ પહોળાઈ મળી ગઈ. આ શું મળી ગઈ? લંબાઈ. કેમ એકના છેદમાં બે, નવ ના છેદમાં બે? કારણ કે જો આ બધાનો તમે સરવાળો કરશો, છેદ સરખા છે એટલે એક, બે, ત્રણ, ચાર, પાંચ, આ છ, સાત, આઠ ને નવ, ઉપર નવ થઈ જશે, છેદમાં કેટલા થઈ જશે? બે. એટલે એની લંબાઈ કેટલી મળી જશે? નવ ના છેદમાં બે મીટર. પહોળાઈ એકના છેદમાં બે મીટર. ચાલો હવે આપણે લખી નાખીએ. તેથી લંબચોરસની પરિમિતિ બરાબર બે કૌંસમાં લંબાઈ પ્લસ પહોળાઈ. ચાલો બે એમ લંબાઈ કેટલી છે? તો કે નવ ના છેદમાં બે પ્લસ પહોળાઈ કેટલી છે? એકના છેદમાં બે. ચાલો અહીંયા પણ બંનેના છેદ સરખા થઈ ગયા, બે છેદમાં લઈ લઈએ, ઉપર સરવાળો નવ ને એક કેટલા થઈ જશે? દસ.
તો ગુણ્યા દસ ના છેદમાં બે લખી શકાય, બે બે ઉડી જશે તો કેટલા વધશે? દસ. તો આપણે કહી શકીએ કે દસ મીટર, આ દસ મીટર છે એ આપણો જવાબ થઈ ગયો. એટલે પરિમિતિ છે, આ જે આ અવનીતે છે બીજી વિચાર કર્યો, આ બીજી રીતે ગોઠવણી કરી, એની પરિમિતિ કેટલી મળી ગઈ? દસ મીટર. ચાલો, તો હવે અહીંયા આપણું આ સ્વાધ્યાય દસ પોઈન્ટ એક પૂરું થાય છે. જો વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરી દેવાનો છે, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેવાની છે અને આ વિડીયોને તમારા મિત્રને શેર કરી દેવાનો છે. અને તમે જો ન જાણતા હોય તો આપણી ચેનલ પર આગલા વિડીયો એટલે કે આગલા ચેપ્ટરના તમામે તમામ પ્રકારના સ્વાધ્યાય સોલ્યુશન મૂકી દેવામાં આવ્યા છે. જો તમને ન જડે તો પ્લેલિસ્ટમાં જઈ તમે તે જોઈ શકો છો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.